ધરમપુરના ખારવેલ ગામે આવેલા શ્રીજી ફાર્મ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે દૈવજ્ઞ સમાજ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. આઠ ટીમોએ ભાગ લીધો. રવિવારના 2 કલાકની મળતી માહિતી મુજબ, ધરમપુરના ખારવેલ ગામ ખાતે આવેલા શ્રીજી ફાર્મ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શ્રી દૈવજ્ઞ સમાજ ધરમપુર દ્વારા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલી, સેલવાસ સહિતના વિવિધ વિસ્તારોમાંથી કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ અને ક્રિકેટ રસિયાઓ જોવા માટે ઉમટી પડ્યા હતા. તેમજ વિજેતા ટીમ તેમજ રનર્સ અપ ટીમને ક્રિકેટ ટુર્નામેન્ટ પૂર્ણ થયા બાદ ઇનામ વિતરણ કરવામાં આવશે.
ओवर the wicket, धर्मीन को पार करते हुए स्टंप के पास से अच्छी गेंद को उठा दिया है मिड ऑन की तरफ, उसके नीचे आते हुए पिंटू, पिंटू! और ये घुमा दिया है वहां पर, ये लगने वाला। Right over the wicket, full toss गेंद, रिवर्स स्वीप घुमा दिया है मिड ऑन मिड विकेट की तरफ, 4 रन। गेंद लेकर तैयार चिराग के लिए और ये घुमा दिया है वहां पर, गेंद हवा को चीरती हुई है, लगने वाला दमन टावर, चौका। राइट राउंड स्टंप को पार करते हुए और की तरफ।